જય માતાજી, જય દ્વારકાધીશ. મારા કલેજા, મારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આપણે ફરીવાર વીડિયો લઈને આવી ગયા છીએ. અત્યારે દાંતરડું છે પણ કોઈ બીતા નહીં, કારણ કે હું ખડ વાટવા ગયો. તો ચાલો મિત્રો, આજે આપણે ફરીવાર વીડિયો ચાલુ કરી દીધો. કઈ બાજુ જઈ તે ઠેઠ સુધી બન્યા રહેજો. ખાસ ચેનલમાં ન હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ. મિત્રો, આજે આપણે 8 વીઘાની સિંગ છે, આને છે ને કાલ ઉપાડી લેવાની છે. આપણે કઈ રીતની ઉપાડીને કાલ તમને બતાવીશ. મિત્રો, અમારે છે ને કંઈક આવો કંઈક કપાસ છે, જુઓ તો. તમારે કેવો છે ને જરૂરથી જરૂર કોમેન્ટ મારજો. કેવો છે નહીં, અમારે જો આવો છે. આને આ છે ખડ, આને આગળ આપણે વાટવાનું છે. દાંતરડું જો બદલાવી લીધું. આપણે મિત્રો છે ને જો એટલો ખડનો પાથરો પાડી દીધો છે. આવું ખડ જે કોઈને જોતું હોય તો મને કોમેન્ટમાં કહેજો, ભેહુંને નીરવા માટે, એટલે સોંપવા માટે. ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા. આપણે બે ચેનલ છે, એક મહુવા માર્કેટિંગ એડ, એટલે આપણે બકાલાના વિડીયોમાં નાખીએ છીએ હરાજીના. તો એ ચેનલ જો વીડિયો જોવા માટે મહુવા માર્કેટ સર્ચ કરો. ચાલો યાર્ડમાં જઈશ, કઈ રીતની હરાજી થાય છે તમને બતાવું.
17થી 18 રૂપિયા ટમેટા.
ટમેટા 17થી 18 રૂપિયા.
18, 18.
50થી 60 રૂપિયા પાંદડી. વાલોર શેઠ?
વાલોર 30થી 40 રૂપિયા.
30થી 40 રૂપિયા. ભીંડો 15થી 20 રૂપિયા.
મરચી 30થી 35 રૂપિયા.
30થી 35 રૂપિયા મરચી. આ શેઠ ભીંડો?
15 23, 15 23, ભીંડો 15 23.
15 23.
હાલો, ઉપાડો.
મિત્રો, આપણે યાર્ડમાંથી ઘરે ભાગ્યા છીએ. તો આજે છે ને આપણે દાળિયા છે, એટલે બકાલું લીધું છે યાર્ડમાંથી. જુઓ, એક ટમેટા, એક રીંગણા. ચાલો તો આપણે ઘરે પૂગી જઈએ, પછી કંઈક મળીએ.
મિત્રો, ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ ને હવે વિડીયો અપલોડ કરવા ક્યાં સડું નહીં આગળ તમને બતાડો. જાય નિહાણિયા સડવું પડે ને બાથરૂમમાંથી જવું પડે ત્યારે વિડીયો અપલોડ થાય. તો ઉપરથી તમને નજારો બતાવું. ચાલો મિત્રો, હવે આપણે ફાઇનલી જઈ માંડવી છે. સોરી, ટ્રેક્ટર આવ્યું નથી, થોડુંક કામ બાકી છે, કરી નાખીએ. અમે કોણ કોણ જઈએ જોવા તમે ખાવા. ઊભી રહી ગઈ છે. હાલ. આશો મજા આવે? બધાને તડકો લાગી ગયો છે. 12 વાગ્યા છે એટલે માંડવી ઉપાડી. મિત્રો, હવે 1 વાગી ગયો છે. હવે બધાને છે ને હાવ ભૂખ લાગી ગઈ છે. આજ માંડવી ખેંચી ખેંચીને ઉપાડીને આમ તો ઉતરેલ કઢી જવા મોટા થઈ ગયા છે બધાને. આમ બધા દાડિયા જાય છે ખાવા. ખેંચી તો કેટલી ખબર, વીઘા 2 વીઘાની ખેંચી. એમાં એમ હતું કે રાપ ભાંગી નાખી, પાણકો સીડ્યો ને તે પછી બીજી રાપ લેવા ગયા ને પછી ચડાવીને પછી ચાલુ કર્યું, એવું હતું. ચાલો તો જમી આવી, બધા કન્ટિન્યુ રહેજો. મિત્રો છે ને તમને છે ને લાઈવ માંડવી બતાડવા કેવો ફાલ છે ને અમારી. જો આવો ફાલ છે. એમ લાગે ઓને કે વચ્ચે તો ખરું, પણ કઈ યાર્ડમાં લાગતું નહીં ખેડૂ ને વધવા દે એવું. અત્યારે માર્કેટ છે ને 700 ને 800 રૂપિયાની એવું છે માર્કેટમાં. જો આ ફાલ કેવો છે.
હાલો હાલો હાલો, ઉપાડો. હાલો, ખેંચો. હા હા, ખેંચો. હાલો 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 હાલો, બસ હવે આન પર લઈ લેવે. હા, હારી છે પોસ.
ફાઇનલી થોડીક અમથી ખાલી સિંગ રી છે હવે ઉપાડવાની. હવે કાલમાં એ બધી પૂરું થઈ જશે ફાઇનલી. તો જો આમ ખાલી તમે કેવું લાગે ખેતરમાં એ. જો આમ થોડીક નીકળી ગયેલી છે, અહીંયા થોડાક પાથરા પડી દીધા. એટલી સિંગ ખાલી બાકી છે ને એટલી અહીંયા છે. ટ્રેક્ટર જો આપણે પીડ્યું છે. જો ખાલી અત્યારનો નજારો. તો મિત્રો, વીડિયો કેવો લાગે ને તે જરૂરથી જરૂર કોમેન્ટમાં કહેજો. ખાસ આ ચેનલમાં નવા હોય ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો ને એક મીઠી અમથી કોમેન્ટ મારી દેજો. ચાલો તો સબસ્ક્રાઈબ કરી દેજો.